ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત મસ્ત મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. તો જો સવાર સવારમાં આજે તો રવિવાર છે ને આપણે 10 વાગે વ્લોગની શરૂઆત કરી છે. જો 10 વાગી ગયા છે ને આપણે જો નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને સવાર સવારમાં સરસ મજાનું કામ ઉપાડી લીધું છે. જો કેળા દૂધ ને એવું છે, કેળાનું જ્યુસ બનાવવાનું છે સવાર સવારના નાસ્તામાં, કારણ કે કેળા દૂધ સવારના નાસ્તામાં સારા કહેવાય, એટલે આજે કેળાનો જ્યુસ બનાવવાનું છે. આ બાજુ અમારે જો મેડમ પણ સવાર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ચા મૂકી દીધી છે, ચા બની ગઈ છે.
ચાય.
હા, ચા લઈને આવે છે અમારે મેડમને. આપણે અહીંયા જ્યુસનું કામ કરીએ છીએ. Jyus સવાર સવારમાં સારું અને મેડમે
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ચાલો જો મેડમ પણ ચા જો ગળી નાખી છે ને આપણે થોડું કામ છે, તો ચાલો જ્યુસને એવું બનાવી નાખીને ચા ને એવું પી લઈએ અને પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો, થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર ને કમેન્ટ કરી દેજો. ફેમિલી જો આપણે હવે કેળાનો જ્યુસ બનાવીને રેડી થઈ ગયું છે. જો આપણે અત્યારે સવાર સવારમાં નાસ્તાની અંદર કેળાનું જ્યુસ બનાવ્યું છે. જો આવું છે જ્યુસ. તમે ક્યારે બનાવ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમે પણ કેળાનું જ્યુસ બનાવ્યું છે. મેડમ પણ જો કેળાનું જ્યુસ લઈને બેસી ગયા. જો ભાવે તને એવું?
યસ, નો.
<laughs> પેલા નક્કી કર.
થોડું ભાવે, થોડું ના ભાવે.
હા, એવું છે. જો સવાર સવારમાં કેળાનું આ જ્યુસ સારું કહેવાય આમ નાસ્તાની અંદર, એટલે 2 ગ્લાસ બનાવ્યા છે.
યસ.
ચાલો તો પહેલાં સવાર સવારમાં નાસ્તો કરી લઈએ, કારણ કે સવારનો ખોરાક સારો કહેવાય અને નાસ્તો સારો કરવો પડે. એટલે આજે રવિવાર હતો, રજાનો દિવસ હતો, એટલે ફ્રી હોય એટલે કાંઈ ઉપાધિ ન હોય, એટલે શાંતિથી જો કેળાનું જ્યુસ બનાવ્યું છે ને અમે પી લઈએ. પીવાનું ને?
પીવાનું તો ખરા ને, હવે ઠંડુ ઠંડુ છે તો.
ચાલો તો ચાલો હાલો પી લઈએ. પી તો કેવું લાગે? આવું કંઈક છે. ચાલો તો આપણે હવે પી લઈએ અને પછી પાછા મળીએ. જો આપણે ગયા હતા બહાર થોડુંક દાઢી કરાવવા, એટલે સેવિંગ કરાવવા ગયા હતા અને સેવિંગ કરાવીને જો આપણે પાછા રૂમ પર આવી ગયા અને તડકો બહુ હતો બહાર, તડકો થોડો થોડો લાગી ગયો અને થોડીક ભૂખ લાગી હતી. આવીને જો આપણે ડાયરેક્ટ વેફરનો ડબ્બો પડ્યો હતો તો લઈ લીધો. વેફર ને ભૂંગળા ને પાપડને એવો ડબ્બો થોડો કરીને રાખ્યો, નાસ્તો ક્યારેક કરવો હોય તો કામ લાગે. તો જો ઉપર લીધો છે આપણે ડબ્બો. થોડી થોડી નાસ્તાની ભૂખ લાગી ગઈ, નાસ્તો કરી લીધો. ને આ બાજુ અમારે મેડમે જો રસોઈ કરવાનું ચાલુ કરી દીધું છે.
ગરમીમાં બંધ અહીંયા બેસો તો ખબર પડે.
એવું તો રોટલી બનાવવાનું ચાલુ છે ને આ બાજુ શાક મૂકી દીધું ને એવું બધું છે.
બેસો. ટિંડોરાનું શાક.
તો જો ટીંડોરાનું શાક બને છે ને આપણે થોડોક નાસ્તો કરી લઈએ. તો ચાલો થોડોક પેટ પૂજા કરી લઈએ અને જમવાનું તો હજી તો વાર છે, તો થોડો નાસ્તો કરી લઈએ આપણે. જો વાગી ગયા છે 4:45 જેવું થઈ ગયું છે અને આપણે જો થોડોક બપોરે આરામ કર્યો, આરામ કરીને જાગી ગયા અને ચા પી લીધો. સરસ મજાનો ચા બન્યો હતો અને મેડમે જો અત્યારે નાસ્તા કરવાનું ચાલુ છે નહીં.
યસ.
મેડમ તો જો ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો કરે છે. આપણે નાસ્તો કરી લીધો, આપણે બહુ આરામ કર્યો નતો એટલે વહેલા જાગીને થોડોક નાસ્તો કરી લીધો હતો અને પછી મોબાઈલમાં મથતા હતા ને એવું કરતા હતા. ચા પીને પછી જો મેડમે નાસ્તો કર્યો અને ચાલુ છે. જોયું શું કરીએ તે તો કન્ટિન્યુ બન્યા રહેજો. હું બીજું ફેમિલી મેડમે અમારે હવે કપડાં સકેલવાનું કામ ચાલુ કરી દીધું. તો બધા લબાસો કાઢ્યો બારો કે એટલા દિવસનો પડ્યો હોય.
તો તિજોરી ખાલી છે તો એમાં મૂકી દેવાની.
તો આવું કંઈક છે. જો લબાસો બધા કેટલા દિવસના પડ્યા હતા બધા હકેલવાનું કામકાજ ચાલુ છે ને આપણે એમ થોડી મદદ કરીએ. ચાલો હું બીજું તારે હકેલવાના મારે
બંને.
એવું?
યસ.
ફેમિલી જો વાગી ગયા છે સાંજના 7:30 ને જો આપણે માર્કેટમાં ગયા હતા ને થોડું કંઈક લાવવાનું હતું, લાવીને જો પાછા રૂમે આવ્યા તો રૂમે અમારે મેડમ રસોઈનું કામ ઉપર લીધું. જો સરસ મજાની રસોઈ કરે છે.
ક્યાંથી ક્યાં લઈ આવો છો?
શું બનાવવાનું આજ?
પનીરનું શાક.
શું વાત કરે છે?
યસ, અને પરોઠા.
જો આજે પરોઠા. તો જો આજે જમવામાં અમારે પનીરનું શાક છે, મૂકી દીધું છે મેડમે અમારે ગેસના બાટલા ઉપર. જો પનીર છે, પનીર હું લાવ્યો. જો
તો બનાવું તો હું છું ને, તમે લાવ્યા તો શું થઈ ગયું?
એવું છે, પણ લાવવું મહત્વનું છે ને.
તો ગરમીમાં બનાવવું મહત્વનું છે, લાવવું તો બધા બહાર જઈને લઈ આવે.
બનાવો બનાવો. તો જો આવું કંઈક અમારે રસોઈનું કામકાજ ચાલુ છે ને. હવે આજ તો પાછું ભારત પાકિસ્તાનની મેચ છે એટલે એની રાહ જોવાની છે. 8 વાગે ચાલુ થવાની છે. ટોસ પર લઈની રાહ છે. તો ચાલો થોડીક તૈયારી કરી લઈએ અને પછી જમવાનું બને એટલે જમી લઈએ.
એટલે હું જલ્દી જમવાનું બનાવું છું.
શું
મેચ જોવા માટે જલ્દી જમવાનું બનાવું છું.
એવું છે?
વિરાટ કોહલી આવશે.
વિરાટ કોહલી જો આજની મેચને તો બધા રાહ જોતા હોય એટલે ચાલો આપણે થોડીક તૈયારી કરી લઈએ અને પછી ફેમિલી જો વાગી ગયા છે 8:20 થઈ છે ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે ને પહેલાં આપણે જો મસ્ત સરસ મજાનું નાહી લીધું ને ફ્રેશ થઈ ગયા અને અગરબત્તીને એવું કરી વાળ્યું ને હવે જો જમવાનું દઈ દીધું છે. જમવામાં તમને ખબર છે કે આજે અમારે પનીરનું શાક છે. જો મેડમે અમારે પનીરનું બનાવ્યું છે આજે શાક સરસ મજાનું, સાથે પરોઠા છે જો, અને આ બાજુ છાશ અને સાથે તો જો અત્યારે સિઝન પ્રમાણે કેરીનો રસ છે. અને મેડમ અમારે બેસી ગયા છે.
પેટ પૂજા કરવાની.
યસ.
ચાલો તો જો સરસ મજાનું જમવાનું બધું દઈ દીધું છે, તો સરસ મજાનું જમી લઈએ. અને હવે તો મેચ ચાલુ થવાની તૈયારીમાં છે, તો ચાલો જમતા જમતા મેચ જોઈએ. ઇન્ડિયા જીતે, ઇન્ડિયા જીતવાનું છે આજે, એટલે એમાં કંઈ બહુ છે નહીં, જોઈએ. અમે જો આપણે જમી લીધું ને જમીને હવે જો બેઠા મેચ જોતા હતા. મેચમાં તો એક ઓવર થઈ ગયા, વરસાદ ચાલુ થઈ ગયો અને પાછો 9:30 વાગે મેચ ચાલુ થવાની છે. 5-7 મિનિટની વાર છે, એટલે એવું થયું કે લાવો વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. મેડમ અમારે જો અહીંયા રામાયણ રામાયણ જોવે છે, રામાયણ જોવે છે ને, તો એવું કંઈક છે.
યસ.
એટલે મેડમ રામાયણ જોવે અને આપણે મેચની રાહ જોતા લાગ્યું વિડીયો પૂરો કરી નાખીએ. તો ચાલો વ્લોગને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક લાઈક કરી લેજો અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. અને મળશું આવા જ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, રામ રામ ને બાય બાય.